અમદાવાદ મહાનગરપાલિકામાં બેઠેલા અધિકારીઓ એટલા આળસુ બની ગયા છે કે ટ્રાફિક જંકશનનું કામ પણ પોતાની રીતે નથી કરી શકતા અને પ્રજાના પૈસાથી બીજાના લાભ માટે કામ કરી રહ્યા છે. એવું અમે નહીં પરંતુ વિપક્ષ કહે છે. શા માટે, જોઈ લો. અમદાવાદમાં ટ્રાફિક સમસ્યા અને અકસ્માતોની સંખ્યામાં ઘટાડા માટે મહાનગરપાલિકાએ ચુંબોતેર જંકશનના નિર્માણનો નિર્ણય કર્યો છે, પરંતુ આ નિર્ણયને લઈને વિવાદ વકર્યો છે, કારણ કે જે કામ ઇજનેર ટ્રાફિક વિભાગ જાતે કરી શકતું હતું તે કામ માટે સુરતની એક સંસ્થા Sardar Vallabhbhai National Institute of ટેકનોલોજીને ટેન્ડર આપવામાં આવ્યું છે. એસવીએનઆઈટી સંસ્થા ચુંબોતેર જંકશનનો સર્વે કરશે અને દસ પોઈન્ટ પચાસ કરોડના ખર્ચે જંકશનનું નિર્માણ કરશે, જે કામ મહાનગરપાલિકાના ઇજનેર ટ્રાફિક વિભાગના અધિકારીઓ પણ કરી શકતા હતા. પરંતુ અમે આ અંગે સવાલ પૂછ્યો તો રોડ એન્ડ બિલ્ડિંગના ચેરમેન પાસે તેનો જવાબ ન હતો, જ્યારે વિપક્ષના આક્ષેપ છે કે મળતિયાના ફાયદા માટે નિર્ણય લેવાયો છે.
કોર્પોરેશન શા માટે આ ડેવલપમેન્ટ ના કરી શકે?
म्यूनिसिपल कॉरपोरेशन के खुद के पास इतने बड़े बड़े कक्षा के अधिकारी है, आई ए एस लेवल के अधिकारी है, सात जोन में सात डी वाई एम सी है, हर जोन में एच ओ डी और हर जोन में बड़े बड़े एडिशनल जिनको मोटा मोटा पगार दिया जाता है। क्या ahmedabad municipal corporation खुद के अधिकारियों पर भरोसा नहीं करता कि सूरत की एक इंस्टीट्यूट की अहमदाबाद की ट्रैफिक की समस्याओं को हल करने की जरूरत पड़ती हो?
જે સંસ્થાને ટેન્ડર આપવામાં આવ્યું છે તે દસ પોઈન્ટ પચાસ કરોડના ખર્ચે ટોપોગ્રાફિકલ સર્વે, જંકશન ઉપર લેન્ડ યુઝ મુજબનો survey, pedestrian count survey, traffic volume count survey, speed અને deal survey, software based analysis of traffic મુવમેન્ટનું કામ કરશે. આ કામગીરી થવા પર જંકશન પર થતા અકસ્માતની સંખ્યા ઘટશે અને રાહદારીઓને પણ ફાયદો થશે. અહીંયા આ કામગીરી થાય તેનો કોઈને વિરોધ નથી, બસ વિરોધ એટલો છે કે જે કામ મહાનગરપાલિકાના અધિકારીઓ જ કરી શકતા હતા તે કામ અન્ય સંસ્થાને આપી દેવાયું. જે કામ તમે જ કરી શકો છો તો બીજા પાસે કરાવીને પ્રજાના પૈસાનું પાણી કેમ? શું તમને તમારી ક્ષમતા પર શંકા છે? શું તમને આવડતું જ નથી કે પછી તમારા મિત્રોને ફાયદો કરાવવો છે? અમદાવાદમાં ટ્રાફિકની સમસ્યા અને અકસ્માતો ઘટાડવા એએમસીએ ચુમ્મોતેર જંકશનના નિર્માણનો નિર્ણય લીધો, પરંતુ એ નિર્માણ એએમસીના એન્જિનિયર નહીં કરે. એના માટે ખાસ સુરતની એક સંસ્થા Sardar Vallabhbhai National Institute of ટેકનોલોજીને ટેન્ડર અપાયું છે. હવે આને લઈને વિરોધ થઈ રહ્યો છે. મુદ્દો અહીંયા વિકાસના કામના વિરોધ કરવાનો નથી, મુદ્દો અહીંયા એ છે કે મહાનગરપાલિકા પાસે સારા સારા એન્જિનિયર છે, મોટા અધિકારીઓ છે, છતાં ટ્રાફિક જંકશનના કામ બહારની સંસ્થાઓને શા માટે સોંપવામાં આવી રહ્યા છે? કેમ મહાનગરપાલિકાના અધિકારીઓ જાતે જ આ પ્રકારના કામ નથી કરતા?
મહાનગરપાલિકાના અધિકારીઓ કામ કરવાનો પગાર લે છે કે એસીમાં બેસીને આરામ કરવાનો પગાર લે છે? ઇતને મેં ઇતના હી એવું છે શું? કે કામનું આળસ છે કે પ્રજાના પૈસાનું પાણી કરવામાં જ રસ છે કે પછી મિત્રોને ફાયદો થાય તો જોડે સાઈડમાં એ પણ કમિશન આપી દે એવી લાલચ છે? સવાલો તો અનેક છે, પરંતુ દીધેલા દાન પાછા લેવાતા નથી. તેમાં આપી દેવાયેલું ટેન્ડર પાછું ખેંચવાની સત્તા કદાચ મહાનગરપાલિકાના અધિકારીઓ પાસે નથી, કારણ તમે ખુદ સમજી શકો છો.